શ્રી પરમાત્મને નમઃ શ્રીમદ ભગવદ્ ગીતા દ્વિતીય અધ્યાય શાંખ્યો સંજય બોલ્યા આ પ્રમાણે કરુણાથી ઘેરાયેલા તેમજ આંસુ ભરેલા અને વ્યાકુળ નેત્રના તથા શોક કરતા તે અર્જુનને ભગવાન મધુસૂદને આ વાક્ય કહ્યું શ્રી ભગવાન બોલ્યા હે અર્જુન તારા જેવા શૂરવીરને અસમયે વિષાદ માટે અયોગ્ય એવી રણભૂમિમાં આવો મોહ ક્યાંથી થયો કારણ કે ન તો આ શ્રેષ્ઠ પુરુષોએ આચરેલો છે ન તો સ્વર્ગ આપનારો છે કે ન તો યશ આપનારો છે આથી હે નપુસુક્તાને ન થા તને એ નથી શત્રુઓને તપાવનાર તુચ્છ તજીને યુદ્ધ માટે ઉભો થઈ અર્જુન બોલ્યો હે મધુસૂદન રણભૂમિમાં હું બાણોથી કઈ રીતે ભીષ્મ પિતામાં અને દ્રોણાચાર્ય વિરુદ્ધ લડીશ કેમ કે એ તો અરિસુદન તેઓ બંને પૂજની છે માટે આ મહાનુભાવ ગુરુજનોને નહીં હણીને હું આ લોકોમાં ભિક્ષાવૃત્તિ વડે જીવન નિર્વાહ કરવાનું પણ કલ્યાણકારી સમજુ છું કેમ કે ગુરુજનોને હણીને પણ આ લોકમાં લોહીથી ખરડાયેલા અર્થ અને કામરૂપ ભોગોને જ ભોગવીશ ને અમે એ પણ જાણતા નથી કે અમારા માટે યુદ્ધ કરવું કે ન કરવું એ બંનેમાંથી કયું શ્રેષ્ઠ છે અથવા એ પણ નથી જાણતા કે તેમને અમે જીતીશું કે તેઓ અમને જીતશે જેમને હણીને અમે જીવવામાં પણ માંગતા નથી તે જ અમારા આત્મીય ધૂતરાષ્ટ્રના પુત્રો અમારી સામે યુદ્ધ માટે ઊભા છે આથી કાયલતારૂપી દોષને લીધે જેનો સ્વભાવ નાશ પામ્યો છે એવો તથા ધર્મની બાબતમાં મોહિત ચિત્ત થયેલ હું આપને પૂછું છું કે જે નિશ્ચિત રૂપે કલ્યાણકારી સાધન હોય તે મને કહો કેમ કે હું આપનો શિષ્ય છું માટે આપને શરણે આવેલા મને ઉપદેશ આપો કેમ કે પૃથ્વીનું નિષ્કંઠ અને ધન ધ્યાનથી સંપન્ન રાજ્ય તેમજ દેવતાઓનું આધિપત્ય પામીને પણ હું એવો ઉપાય નથી જોતો જે મારી ઇન્દ્રિયોને સુકવનારા શોકને નિવારી શકે સંજય બોલ્યા હે રાજ નિંદ્રાને જીતનાર અર્જુન અંતર્યામી શ્રી કૃષ્ણ મહારાજ પ્રત્યે આમ કહીને પછી શ્રી ગોવિંદ ભગવાનને યુદ્ધ નહીં કરું એમ સ્પષ્ટ કહીને ચૂપ થઈ ગયા હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર અંતર્યામી શ્રી કૃષ્ણ મહારાજ બંને સેનાઓની મધ્ય શોક કરતા અર્જુન પ્રત્યે મલ હોય એમ આ વચન બોલ્યા ભગવાન બોલ્યા હે અર્જુન જેમના માટે શોક કરવો યોગ્ય નથી તેમના માટે તું શોક કરે છે અને જ્ઞાનીજનો જેવા વચનો બોલે છે પરંતુ જેમના પ્રાણ જતા રહ્યા છે તેમના માટે કે જેમના પ્રાણ નથી ગયા તેમના માટે જ્ઞાનીજનો શોક નથી કરતા હું કોઈ કાળમાં ન હતો એવું નથી તું ન હતો કે આ રાજાઓ ન હતા એવું પણ નથી અને એવું પણ નથી કે હવે પછી આપણે બધા નહીં હોઈએ જેમ જીવાત્માને આ શરીરમાં બાળપણ યુવાની અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે તે જ પ્રમાણે બીજા શરીરની પ્રાપ્તિ થાય છે એ બાબતમાં ધીર પુરુષ મોહિત થતો નથી હે કુંતી પુત્ર ઠંડી ગરમી અને સુખ દુઃખ દેનારા ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો તો ઉત્પત્તિ વિનાશશીલ છે અનિત્ય છે માટે હે ભારત તેમને તું સહન કર કેમ કે હે પુરુષ શ્રેષ્ઠ દુઃખ સુખને સમાન સમજનાર જે ધીર પુરુષને આ ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો વ્યાકુલ નથી કરતા તે મોક્ષને પાત્ર થાય છે અસત પદાર્થની સત્તા નથી અને સતનો અભાવ નથી આ બંનેનું તત્વ તત્વજ્ઞાની પુરુષોએ જોયું છે નાશ તો તું તેને જાણ જેનાથી આ સકળ જગત દ્રશ્ય વર્ગ વ્યાપ્ત છે આ અવિનાશીનો વિકાસ કરવા કોઈ પણ સમર્થ નથી આ નાશ રહિત અપ્રમેય નિત્ય સ્વરૂપ જીવાત્માના આ સઘળા શરીરો નાશ્વત કહેવાયા છે માટે હે ભરતવંશી અર્જુન તું યુદ્ધ કર જે આત્માને હણનાર સમજે છે તથા જે એને હણાયેલ માને છે તે બંને જાણતા નથી કેમ કે આ આત્મા વાસ્તવમાં નથી કોઈને હણતો કે નથી કોઈના દ્વારા હણાતો આ આત્મા કોઈ પણ કાળમાં જન્મ લેતો હોય એમ નથી કે મરણ પામતો હોય એમ નથી તેમજ ઉત્પન્ન થઈને ફરીથી સત્તાવાન થતો હોય એમ પણ નથી કારણ કે તે અજન્મ નિત્ય શાશ્વત અને પુરાતન છે શરીરના હણાવા છતાં પણ તે હણાતો નથી હે પાર્થ જે પુરુષ આ આત્માને નાશ રહિત નિત્ય અને અજન્મ તેમજ અવયવ્ય જાણે છે તે પુરુષ કઈ રીતે કોઈને હણાવે છે અને કઈ રીતે કોઈને હણે છે જેમ માણસ જૂના વસ્ત્રો ત્યજીને બીજા નવા વસ્ત્રો ગ્રહણ કરે છે તેમજ જીવાત્મા જૂના શરીર ત્યજીને બીજા નવા શરીરો પામે છે આ આત્માને શસ્ત્રો છેદી શકતા નથી આને અગ્નિ બાળી શકતો નથી આને પાણી ઓગાળી શકતું નથી અને પવન આને સુકવી શકતો નથી કેમ કે આ આત્મા અશોષ્ય તથા નિત્ય સર્વવ્યાપી અચળ સ્થિર સનાતન છે આ આત્મા અવ્યક્ત અચિંત્ય અને વિકાર રહિત કહેવાય છે તેથી હે અર્જુન આ આત્માને આ પ્રમાણે જાણીને તું શોક કરવાને યોગ્ય નથી એટલે કે તારે શોક કરવો ઉચિત નથી અને જો તું આ આત્માને સદા જન્મ લેનાર તથા સદા મૃત્યુ પામનાર માનતો હોય તો પણ હે મહાબાહો આવી રીતે શોક કરવો તારા માટે યોગ્ય નથી કેમ કે આ માન્યતા મુજબ જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ નિશ્ચિત છે તેથી પણ આ ઉપાય વિનાના વિષયમાં શોક કરવો તારા માટે યોગ્ય નથી હે અર્જુન સઘળા પ્રાણીઓ જન્મ પૂર્વ અપ્રગટ હતા અને મર્યા પછી પણ અપ્રગટ થઈ જનાર છે કેવળ વજગાળામાં જ પ્રગટ છે તો પછી આવી સ્થિતિમાં શું શોક કરવાનો કોઈ એક વિરલ મહાપુરુષ જ આ આત્માને આશ્ચર્યની જેમ જુએ છે તેમજ બીજે કોઈ મહાપુરુષ આત્મતત્વને આશ્ચર્યની જેમ વર્ણવે છે તથા બીજો કોઈ અધિકારી પુરુષ જ આને આશ્ચર્યની પેટે સાંભળે છે અને કોઈ તો સાંભળીને પણ આને જાણતો નથી હે અર્જુન આ આત્મા સૌના શરીરોમાં હંમેશા અવધ્ય છે એ કારણે તારે સમસ્ત પ્રાણીઓ માટે શોક કરવો ઉચિત નથી વળી સર્વ ધર્મને જોતા પણ તારે ભય પામવો ન જોઈએ કેમ કે ક્ષત્રિય માટે ધર્મયુક્ત યુદ્ધથી વધીને બીજું કોઈ કલ્યાણકારી કર્તવ્ય નથી હે પાર્થ આપ મેળે પ્રાપ્ત થયેલા તેમજ ઉઘડેલા સ્વર્ગના દ્વાર રૂપી આવા યુદ્ધને ભાગ્યશાળી ક્ષત્રિયો જ મેળવે છે આમ છતાં પણ જો તું આ ધર્મયુક્ત યુદ્ધ નહીં કરે ફક્ત સર્વ ધર્મ અને કીર્તિને ગુમાવીને પાપને પામીશ એટલું જ નહીં બધા લોકો ઘણા લાંબા ગાળા સુધી રહેનારી તારી અપકીર્તિ પણ કહેશે અને ગૌરવશાળી પુરુષ માટે અપકીર્તિ મરણથી એ અધિક છે તારા અતુલનીય પ્રભાવને લીધે જેઓ તને ઘણા સન્માનની દ્રષ્ટિએ જોતા આવ્યા છે તેમની દ્રષ્ટિમાં તું તુચ્છતાને પામીશ તે મહારથીઓ તને ભયને લીધે યુદ્ધથી વિમુખ થયેલો માનશે તારા વેરીઓ તારા સામર્થ્યની નિંદા કરતા અને તને ઘણા બધા ન કહેવા જેવા વચનો પણ કહેશે એનાથી વધારે દુઃખ બીજું શું હશે કાં તો તું યુદ્ધમાં હણાઈને સ્વર્ગ પામીશ અથવા તો સંગ્રામમાં જીતીને ભૂમંડળનું રાજ્ય ભોગવીશ માટે હે અર્જુન તું યુદ્ધ માટે નિશ્ચય કરીને ઊભો થઈ જા જય પરાજય હાનિ અને સુખ દુઃખને સમાન સમજ્યા પછી યુદ્ધ માટે કટિબદ્ધ થઈ જા આ પ્રમાણે યુદ્ધ કરવાથી તું પાપને પામીશ નહીં હે પાથ આ બુદ્ધિ તારે માટે જ્ઞાનયોગના વિષયમાં કહેવામાં આવી અને હવે તું એને કર્મયોગના વિષયમાં સાંભળ જે બુદ્ધિથી યુક્ત તું કર્મોના બંધનને સારી પેઠે ત્યજી દઈશ એટલે કે કર્મ બંધનમાંથી છૂટી જઈશ આ કર્મયોગમાં આરંભનો અર્થાંત બીજનો નાશ નથી અને પ્રત્યવાય દોષ અર્થાંત અવળા ફળરૂપી દોષ પણ નથી બલકે આ કર્મયોગરૂપી ધર્મનું થોડું પણ આચરણ જન્મ રૂપી છે હે અર્જુન આ એક જ હોય છે જ્યારે અસ્થિર વિચારના વિવેકહીન સકામ માણસોની બુદ્ધિઓ ખરેખર ઘણા પ્રકારની અને અપાર હોય છે હે અર્જુન જેવો ભોગોમાં તન્મય થયેલા છે જેઓ કર્મફળમાં પ્રશંસક વેદવાક્યોમાં જ પ્રીતિ સેવે છે જેમની બુદ્ધિમાં એકમાત્ર સ્વર્ગ જ પરમ પ્રાપ્ય વસ્તુ છે અને જેવો સ્વર્ગથી ચઢ્યાતું બીજું કશું જ નથી એમ બોલનારા છે એવા અવિવેકી માણસો આ પ્રકારની પુષ્પિત એટલે કે માત્ર સાંભળવામાં જ મધુર અને મનોહર વાણી બોલ્યા કરે છે કે જે જન્મરૂપી કર્મફળ દેનારી તેમજ ભોગ તથા ઐશ્વર્યની પ્રાપ્તિ અર્થ વિવિધ જાતની ઘણી બધી ક્રિયાઓનું વર્ણન કરનારી છે તે વાણી દ્વારા જેમનું ચિત્ત હરાયેલું છે જેઓ ભોગ અને ઐશ્વર્યમાં અત્યંત આસક્ત છે એવા માણસોની પરમાત્મામાં નિશ્ચિતતા બુદ્ધિ નથી હોતી હે અર્જુન વેદો ઉપર જણાવ્યા અનુસાર ત્રણેય ગુણોના કાર્યરૂપ સઘળા ભોગો તથા એમના સાધનોનું પ્રતિપાદન કરનારા છે માટે તું એ ભોગો અને એમના સાધનોમાં આસક્તિ રહિત અને હરક વગેરે દ્રંદ્રોથી રહિત બનીને નિત્ય વસ્તુ પરમાત્મામાં સ્થિત થઈ જા તેમજ યોગ શ્રેમને ન ઈચ્છનાર એટલે કે શરીર નિર્વાહની ચિંતા પણ ન કરનાર તથા સર્વાધીન અંત કરણનો અર્થાંત જીતેન્દ્રિયતા બધી બાજુથી ભરપૂર જળાશય મળી જતા નાનકડા જળાશયમાં મનુષ્યનું જેટલું પ્રયોજન રહે છે બ્રહ્મને તત્વથી જાણનાર બ્રહ્માનો સઘળા વેદોમાં એટલું જ પ્રયોજન રહે છે અર્થાત જેમ મોટો જળાશય પ્રાપ્ત થઈ જતાં જળ માટે નાના જળાશયની જરૂર પડ રહેતી નથી તેમજ બ્રહ્માનંદની પ્રાપ્તિ થતાં આનંદ માટે વેદોક્ત કર્મોના ફળરૂપી ભોગોની જરૂર રહેતી નથી તારો કર્મ કરવામાં જ અધિકાર છે એના ફળોમાં કદીય નહીં માટે તો કર્મોના ફળનો હેતુ થા અર્થાત ફલાપેક્ષા થઈને કર્તવ્ય બુદ્ધિથી કર્મ કર તથા તારી કર્મ ન કરવામાં પણ આ શક્તિ ન થાવ હે ધનંજય તું આ શક્તિ ત્યજીને તથા સિદ્ધિ અને અસિદ્ધિમાં સમબુદ્ધિ રાખીને યોગમાં સ્થિત થઈ કર્તવ્ય કર્મો કર સમત્વ એ જ યોગ કહેવાય છે આ સમત્વ રૂપ બુદ્ધિ યોગ કરતા સકામ કર્મ ઘણું જ નીચલી કક્ષાનું છે માટે હે ધનંજય તું સમબુદ્ધિમાં અર્થાત ફલાપેક્ષીજનો દયાને પાત્ર છે સમબુદ્ધિયુક્ત માણસ પુણ્ય અને પાપ બેને આ લોકમાં ત્યાગી દે છે તેમનાથી મુક્ત થઈ જાય છે માટે તું સમત્વરૂપ યોગમાં જોડાઈ જા આ યોગ એ જ કર્મોના કુશળતા છે અર્થાત કર્મ બંધનમાંથી છૂટવાનો ઉપાય છે કેમ કે સમબુદ્ધિથી યુક્ત જ્ઞાનીજનો કર્મોથી ઉત્પન્ન થનાર ફળનો ત્યાગ કરીને જન્મરૂપી બંધનથી મુક્ત થઈ નિર્વિકાર પરમપદને પામે છે જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી કળંકને સારી રીતે ઓળંગી જશે તે વખતે તું સાંભળેલા અને સાંભળવા બાકી રહેલા આ લોક તેમજ પરલોક સંબંધી બધાય ભોગો પ્રત્યે વૈરાગ્ય પામીશ જાત જાતના વચનો સાંભળવાને લીધે વિચલિત થયેલી તારી બુદ્ધિ જ્યારે પરમાત્મામાં અચળ અને સ્થિર ભાવે સ્થાયી થઈ જશે ત્યારે તું યોગને પામીશ અર્થાત તારો પરમાત્મા સાથે નિત્ય સંયોગ થઈ જશે અર્જુન બોલ્યા હે કેશવ સમાધિમાં સ્થિત પરમાત્માને પામેલા સ્થિર બુદ્ધિ પુરુષનું શું લક્ષણ છે તે સ્થિર બુદ્ધિ પુરુષ કેવી રીતે બોલે છે કેવી રીતે બેસે છે તથા કેવી રીતે ચાલે છે અર્થાત તેના આચરણ કેવા હોય છે શ્રી ભગવાન બોલ્યા હે પાર્થ જે વખતે આ પુરુષ મનમાં રહેલી સંઘળી કામનાઓને સમ્યક રીતે ત્યજી દે છે અને આત્માથી આત્મામાં જ સંતુષ્ટ રહે છે ત્યારે તે સ્થિત પ્રજ્ઞ કહેવાય છે દુઃખોની પ્રાપ્તિ થતાં જેના મનમાં ઉદ્રેગ નથી થતું સુખો મળતા જે સંપૂર્ણપણે નિષ્પૃહ હોય છે તથા જેના રાગ ભય અને ક્રોધ નાશ પામ્યા છે એવો મુનિ સ્થિર બુદ્ધિ કહેવાય છે જે પુરુષ સર્વત્ર સ્નેહ રહિત થયેલો તે તે શુભ કે અશુભ વસ્તુ પામીને નથી પ્રસન્ન થતો કે નથી દ્વેષ કરતો તેની બુદ્ધિ સ્થિર છે કાચબો બધી બાજુથી પોતાના અંગોને જેમ સંકોરી લે છે તેમ જ્યારે આ પુરુષ ઇન્દ્રિયોના વિષયોથી ઇન્દ્રિયોને સર્વ પ્રકારે ખેંચી લે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર છે એમ સમજવું ઇન્દ્રિયો દ્વારા વિષયોને ગ્રહણ ન કરનાર પુરુષનાય માત્ર વિષયો પણ નિવૃત્ત થઈ જાય છે પરંતુ એમના પ્રત્યેની આસક્તિ શક્તિ નિવૃત્ત નથી થતી જ્યારે આ સ્થિત પ્રજ્ઞ પુરુષની તો આ શક્તિ પણ પરમાત્માનો સાક્ષાત્કાર કરીને નિવૃત્ત થઈ જાય છે અર્થાત પરમાત્માનો સાક્ષાત્કાર થવાને લીધે એની સંસાર પ્રત્યે લેશ માત્ર આ શક્તિ રહેતી નથી હે કુંતીપુત્ર આ શક્તિનો નાશ ન થવાને લીધે મંથન કરી નાખવાના સ્વભાવની આ ઇન્દ્રિયો યત્ન કરતાં બુદ્ધિમાન મનુષ્યના મનને પણ પરાણે હરી લે છે માટે સાધક માટે જરૂરી છે કે પોતે સમસ્ત ઇન્દ્રિયોને વશમાં કરી સમાહિત

ક્રોધથી ઘણી મૂઢતા આવે છે મૂઢતાથી સ્મૃતિમાં ભ્રમ ઊભો થાય છે સ્મૃતિમાં ભ્રમ ઊભો થવાથી બુદ્ધિ અર્થાત જ્ઞાન શક્તિનો નાશ થઈ જાય છે અને બુદ્ધિનો નાશ થવાથી એ પુરુષનું પોતાની સ્થિતિથી પતન થાય છે પરંતુ સ્વાધીન અંતઃકરણનો સાધક પોતાના વશમાં કરેલી રાગ દ્વેષ વિનાની ઇન્દ્રિયો દ્વારા વિષયોમાં વિચરણ કરતો હોવા છતાં અંતઃકરણની આધ્યાત્મિક પ્રસન્નતાને પામે છે અંતઃકરણ પ્રસન્ન થતા આના સર્વ દુઃખોનો અભાવ થઈ જાય છે અને એ પ્રસન્નચિત્ત કર્મયોગીની બુદ્ધિ તત્કાળ બધી બાજુએથી દૂર થઈને એક પરમાત્મામાં જ સારી પેઠે સ્થિર થઈ જાય છે જે પુરુષે મન અને ઇન્દ્રિયો જીત્યા નથી તેનામાં નિશ્ચ્યાત્મિકમાં બુદ્ધિ હોતી નથી તેમજ એ અયુક્ત માણસના અંતઃકરણમાં ભાવના પણ નથી હોતી તથા ભાવનાહીન માણસને શાંતિ નથી મળતી અને શાંતિ વિનાના માણસને સુખ ક્યાંથી મળે કેમ કે જેમ વાયુ જળમાં વહેતી નૌકાને ખેંચી જાય છે તે જ પ્રમાણે વિષયોમાં વિચરતી ઇન્દ્રિયોમાંથી જે ઇન્દ્રિયની સાથે મન રહે છે તે એકલી ઇન્દ્રિય આ અયુક્ત પુરુષની બુદ્ધિને હરી લે છે તેથી હે મહાભાહોક જે પુરુષની ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયોથી સર્વ પ્રકારે નિગૃહિત કરાયેલી છે એની બુદ્ધિ સ્થિર છે પ્રાણીઓ માટે જે રાત્રિ સમાન છે તે નિત્ય જ્ઞાન સ્વરૂપ પરમાનંદની પ્રાપ્તિમાં સ્થિત પ્રજ્ઞ યોગી જાગે છે અને જે નાશ્વત સાંસારિક સુખની પ્રાપ્તિમાં સઘળા પ્રાણીઓ જાગે છે પરમાત્માના તત્વને જાણનાર મુનિ માટે તે રાત્રિ સમાન છે જે પ્રમાણે બધી બાજુથી ભરપૂર પ્રતિષ્ઠાવાળા સમુદ્રમાં અનેક પાણી તેને વિચલિત કર્યા વિના જ જ સમાઈ જાય છે તે પ્રમાણે સર્વ ભોગોને જે સ્થિત પ્રજ્ઞ પુરુષમાં કોઈ પણ પ્રકારનો વિકાર ઉત્પન્ન કર્યા વિના જ સમાઈ જાય છે તે જ પુરુષ પરમ શાંતિને પામે છે ભોગોને ઈચ્છનારો નહીં જે પુરુષ સઘળી કામનાઓ છોડીને મમતા વિનાનો અહંકાર વિનાનો અને સ્પૃહા વિનાનો થઈને વિચરે છે તે જ શાંતિને પામે છે અર્થાંત તે શાંતિને પામેલો છે હે પાથ આ બ્રહ્મને પામી ચૂકેલા પુરુષની સ્થિતિ છે આને પામીને યોગી કદી મોહિત નથી થતો અને અંતકાળે આ બ્રાહ્મી સ્થિતિમાં સ્થિત થઈને બ્રહ્માનંદને પામી જાય છે સાંખ્ય યોગ નામનો બીજો અધ્યાય સમાપ્ત